જય સ્વામિનારાયણ. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં અનેક લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે, ત્યારે રાજકોટે પોતાના પનોતા પુત્ર અને ગુજરાતે પોતાના લોકલાડીલા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને ગુમાવ્યા છે. આજે સમગ્ર ગુજરાતવાસીઓને વિજયભાઈને ગુમાવ્યાનું અપાર દુઃખ છે. સૌ કોઈ વ્યથિત છે. રાજકોટમાં લાખો લોકો તેમના અંતિમ દર્શન માટે ઉમટી પડ્યા છે. આજ એમનો પ્રેમ દર્શાવે છે, આજ તેમના પ્રત્યેની સહાનુભૂતિ દર્શાવે છે. વિજયભાઈ એટલે ન કોઈ અહંકાર, ન કોઈ અદેખાઈ, ન કોઈ રાગ, ન કોઈ દ્વેષ, ન કોઈ મત્સર, ન કોઈ ઈર્ષ્યા. છેલ્લા 20 વર્ષથી વિજયભાઈની સાથે રહેવાનું સૌભાગ્ય મને પણ પ્રાપ્ત થયું છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ હોય કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, તેમનો અપાર રાજીપો તેમણે પ્રાપ્ત કર્યો હતો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે, બીએપીએસના તમામ સંતોએ તેમના માટે પ્રાર્થના કરી છે. તમામ સેન્ટરોમાં પ્રાર્થના થઈ છે. મહંત સ્વામી મહારાજે રૂડા આશીર્વાદ પાઠવ્યા છે. પણ આજે મને વિજયભાઈની સ્મૃતિઓ 20 વર્ષની આંખો સમક્ષ મનમાં તરભરે છે. એક નિખાલસ વ્યક્તિત્વ, એક નિર્દોષ ચહેરો, એક સ્વજન સમા વિજયભાઈ હતા. દરેક સંસ્થાઓ સાથે એવો નાતો. rajkot BAPS સ્વામિનારાયણ મંદિરે તમામ ઉત્સવોમાં આવવું, દિવાળી અન્નકૂટના ઉત્સવમાં તો અચૂક આવવું, કલાકો સુધી થાળ ગાન પ્રાર્થનામાં બેસવું, દર્શન કરવા, અભિષેક કરવો, ફોર્મ ભરતા પહેલાં પણ મંદિરે સંતોના ઠાકોરજીના દર્શન કરીને પછી જવું. એમના ઘરે પણ અમે સંતો જઈએ ત્યારે એક ભક્ત તરીકે સંતોનો આદર સત્કાર કરવો, કે મુખ્યમંત્રી થયા પછી પણ મળવા ગયા ત્યારે પોતાના સ્થાનેથી ઊભા થઈને સંતોને સામેથી સ્વાગત કરવા માટે જવું, ચરણ સ્પર્શ કરીને પગે લાગવું, કોઈ સમારંભમાં મળી ગયા હોય, ભગવું કપડું દેખાઈ જાય તો સામેથી ત્યાં પહોંચી જવું, સંતોની વ્યવસ્થા કરવી, જ્યાં સુધી સંતો ન બેસે ત્યાં સુધી પોતે ન બેસવું, આ એમનો સંતો પ્રત્યેનો અનહદ આદર હતો. મારી આંખોની થોડાક સમયથી તકલીફ હતી, ડૉક્ટરો માટે એટલી ભલામણ કરે, દર મહિને ફોન કરે, દિલ્હી એમ્સમાં વ્યવસ્થા કરે, rajkot આવે ત્યારે મંદિરે બેસવા માટે આવે, ખબર કાઢવા માટે આવે. નાનામાં નાના વ્યક્તિને મદદરૂપ થવું એ સૌ કોઈનું હૈયું આજે કબૂલે છે. પ્રમુખ સ્વામી મહારાજના ધામગમન સમયે પણ સતત 3 દિવસ સુધી વિજયભાઈ ખડે પગે રહ્યા હતા અને સઘળી વ્યવસ્થાઓ કરી હતી. મને યાદ આવે છે, વિજયભાઈ મુખ્યમંત્રી થયા એ સમયે હું સ્ટેજ પર એમની બાજુમાં પ્રવચન માટે બેઠો હતો. અચાનક જ ચાલુમાં વિજયભાઈ મારી બાજુ ઝૂક્યા અને મને કે સ્વામીજી, મુખ્યમંત્રી થઈ ગયો એટલે એમ ન રાખતા, પણ કંઈ પણ ભૂલ થાય તો કાન પકડવાનો તમને અધિકાર છે. નહીં કોઈ અસ જન્મા જગમાહી પ્રભુતા પાઈ જાહી મદ નાહી. ગોસ્વામી તુલસીદાસજી આ કહે છે, પરંતુ પોતાના કાન પકડવાનું એક સંતને કહી શકે. આ એમની ઉદારતા હતી, આ એમની નિખાલસતા હતી. અને જ્યારે પણ rajkot મંદિરે આવે, ઉતાવળમાં હોય છતાં પણ અચૂક દર્શન કરે, સંતોને મળે. એમનો જન્મદિવસ હોય એટલે બહુ સાદગીથી ઉજવતા, ક્યારેક કેક કે વગેરે કોઈ કાર્યક્રમ ન કરે, પણ મંદિરે આપણે કંઈક કર્યું હોય એમના મુખમાં મૂકવા જઈએ તો પણ તાત્કાલિક એ જમી લે, પ્રસાદ જમે, પ્રેમથી મળે, ભેટે. મને યાદ આવે છે કે એકવાર એ ઉતાવળમાં હતા, નીકળતા હતા, બધું જમવાનું ક્યારે છે કે હજુ તો ગાંધીનગર પહોંચવાનું છે, બધું થોડો સૂપ પી લો. એ કે અત્યારે પણ સમય નથી, પણ જેવી આપણી લાગણી જોઈ અને તાત્કાલિક ટોમેટોનો સૂપ એ ભગવાનના પ્રસાદ તરીકે સ્વીકાર કરી લીધો. આવા અનેક પ્રસંગો સાંભળી આવે છે કે કોઈ પણ ઉત્સવમાં ગયા હોય, રોડ પર દેખી ગયા હોય, ક્યાંય પણ સામેથી મળવું, પૃચ્છા કરવી, આ એમનો એક આગવો સ્વભાવ હતો. એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાનું, આપણને સૌ કોઈને આ દુઃખ સહન કરવાનું બળ પ્રાપ્ત થાય અને વિજયભાઈના જે સદગુણો છે સૌ કોઈની અંદર ઉતરી આવે. વિજયભાઈ પોતે ઘસાઈને અનેકને ઉજળા કરીને ગયા છે. એમની સરળતા સૌને સ્પર્શી ગઈ છે. એમનું નિર્માનીપણું કાયમ માટે હૃદયમાં અંકિત થઈ ગયું છે. વિજયભાઈનું પાર્થિવ દેહ આપણી વચ્ચેથી અદૃશ્ય થયો છે, પણ એ દિલમાં વસી ગયું છે. કોણ કહે છે કે વિજયભાઈ ગયા? વિજયભાઈ અંતઃકરણમાં અમર બની ગયા. એવા લોકલાડીલા આપણા સૌ કોઈના પ્યારા વિજયભાઈને તેમના અંતિમ દર્શને, તેમના અંતિમ દિને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ સાથે કોટી કોટી વંદન.